દોસ્તો, આજે આપણે રાતની વધેલી રોટલીને ફેંકવી ના પડે એમાંથી એવો સરસ હળવો અને બાળકોને મન ભાવે તેવો નાસ્તો બનાવીશું. તો સૌપ્રથમ રોટલીને કાતર વડે આ રીતે લાંબી લાંબી ચિપ્સ અને રીત કાપી લઈશું. એક કઢાઈ લઈ તેમાં તેલ નાખી તેમાં રાઈ અને જીરું નાખીશું. પછી તેમાં આ રીતની કાપેલી ડુંગળી નાખીશું. પછી લસણ અને લીલા મરચાં, કેપ્સિકમ મરચાં નાખી 5 મિનિટ સુધી શેકી લઈશું. મરચું, હળદર, ગરમ મસાલો, ધાણા જીરું અને મીઠું નાખી અને શેકી લઈશું. પછી તેમાં કાપેલી રોટલીને ચિપ્સ નાખી મિક્સ કરી લઈશું. થોડીવાર અને ધાણા અને લીંબુનો રસ કરી મિક્સ કરી લઈશું. હવે આ નાસ્તો તૈયાર છે. તો તમે આ રીતને જરૂર ટ્રાય કરજો અને પછી કેવો લાગ્યો કોમેન્ટ કરજો.